રાજકોટ : ઉપલેટા તાલુકામાં લાઠ ગામમાં ધોધમાર વરસાદ. લાઠ ગામ અને આજુબાજુના વિસ્તારોમાં બારે મેઘ ખાંગા. માત્ર પાંચ કલાકમાં જ ખાબક્યો અધધ આઠ ઇંચ જેટલો વરસાદ. ધોધમાર વરસાદને પગલે લાઠ ગામ થયું પાણી પાણી. ઉપલેટાથી લાઠ તરફ જતા કોઝવે પર ફરી વળ્યા પાણી. કોઝવે પર પાણી ફરી વળતા અનેક વાહન ચાલકો અટવાયા. ગામના અનેક ખેતરો પણ વરસાદી પાણીમાં ગરકાવ થયા છે. ધોધમાર વરસાદને પગલે લાઠ ગામ થયું પાણી પાણી. કોઝવે પર પાણીમાં વળતા અનેક વાહન. ધોધમાર વરસાદને પગલે લાઠ ગામ થયું પાણી પાણી. આજુબાજુના વિસ્તારોમાં બારે મેઘ ખાંગા જેવી પરિસ્થિતિ. માત્ર પાંચ કલાકમાં જ ખાબક્યો અધધ આઠ ઇંચ જેટલો વરસાદ. ધોધમાર વરસાદને પગલે લાઠ ગામ થયું પાણી પાણી. ઉપલેટાથી લાઠ તરફ જતા કોઝવે પર ફરી વળ્યા પાણી. કોઝવે પર પાણી ફરી વળતા અનેક વાહન ચાલકો અટવાયા. ગામના અનેક ખેતરો પણ વરસાદી પાણીમાં ગરકાવ થયા છે.
રાત્રે બાર વાગ્યાથી અવિરત વરસાદ ચાલુ થયેલ છે, જેમાં સવારે સાત વાગ્યા સુધીમાં આઠ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે અને હાલમાં અવિરત વરસાદ ચાલુ છે. ગામની ફરતે જોઈએ તો જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાણી છે. તેમજ અમારા લાઠ ગામે વાહન વ્યવહાર પણ બંધ છે, જેમાં અહીંયા જ વહેલી સવારથી લઈ વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો લગભગ ત્રીસથી ચાલીસ જેટલા લાઠ ગામે રોકાયેલા છે. તેમજ એસટી બસ પણ રોકાયેલી છે, અન્ય પ્રાઇવેટ વાહનો પણ રોકાયેલા છે. એટલે બહારથી જે વાડી વિસ્તારમાં મજૂરો છે તે પણ અત્યારે વાડી વિસ્તારમાં જ રોકાયેલા છે અને તેમને પણ સેફ જગ્યાએ રાખેલા છે. એટલે આવી રીતે જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે, વાહન વ્યવહાર બંધ છે અને આ આવનારા સમયમાં પણ ઘણી વખત અમે સરકારશ્રીમાં રજૂઆતો કરેલી છે. એટલે જો આવી રીતે કોઈ વાહન વ્યવસ્થા ચાલુ થાય જલ્દીમાં જલ્દી, બસ એ જ અમારી માગણી છે.